અમરે પોખો લગાડી રે.
અલ્યા, શું વાત કરો છો રાકેશભાઈ, તમને ભમરે પાંખો વગાડી છે?
લાડડીને.
અલ્યા તાર રાકેશભાઈ પેલા એમ કહી જતા હોય તો કે લાડડીને લગાડી છે, મેં તો કીધું તમને વગાડી શું મારે બેટે ભમરે પાંખું.
લાડડીને ઊંઘમાંથી જગાડી રે.
શું વાત કરો છો રાકેશભાઈ, એટલે બાપડી તેમાં લાડી હોજીતી અને પછી ભમરે આવીને એને પાંખો વગાડી એમ ને? બરાબર. આ મારા બેટો ભમરો ચેવો કહેવાય, ખરા ટાઈમ ઉપર એણે એન્ટ્રી મારી. હવે બાપડી તેમાં લાડી તો બે ફેર આંખમાં હોજી હશે, એને શું ખબર હોય કે ભમરો ચાંથી આવીને મને પાંખો લગાડશે. ભમરો મારો બેટો ખરો કહેવાય હો રાકેશભાઈ.
લાડડીને લાડાની માયા લાગી રે.
અલ્યા તારી રાકેશભાઈ લાડડીને લાડાની માયા લાજી તો રાકેશભાઈ મારા બેટા આ તો હલાડા કર્યા પરા હે.
લાડડી પૈણવા થઈ ઉતવાળી રે.
અલ્યા ડખા કર્યા ડખા કર્યા રાકેશભાઈ, લાડી મારી બેટી મોરથી થઈ જી ઉતાવળી પૈણવા હારું થી લાડાની માયા લાજી જી. હજી તો ભાઈ ચાર ફેરા તો ફરવાતા પસે માયા લગાડવી હતી, આ લાડી પણ ઉતાવળી થઈ ગઈ હો રાકેશભાઈ.
લાડડી લાડાની વાટ જોઈ બેઠી રે.
અલ્યા તારી આ તો રાકેશભાઈ હવે ડખાવાળો કેસ થઈ ગયો છે પરો. મારી બેટી લાડડી અહીંયા કન વાટ જોઈને બેઠી છે અને લાડાના તો ઠકાણા નથી હે.
અમરે પોખો લગાડી રે.
અલ્યા તાર ઈ દાડા તાર ભમરે જીધા છે, આ ભમરો પાંખો વગાડો તે નહીં અને લાડીને લાડાની યાદ આવો તે નહીં અને ઈરી પેણવા ઉતાવળી થોતે નહીં. આ દાડા બધે બધા છે ને આ ભમરાના જ મોક છે. મારા બાપના હમ વસ્તુ હું ખોટું કહેતો હોય તો રાકેશભાઈ. અલ્યા રાકેશભાઈ હવે આપણે આ કન જાન લઈને આયા પરા અને આ લાડીને હવે લઈને જાયા રાસ, તો હવે આપણા બધે બધા આ નવા વેવાઈ રહ્યા અહીંયા બધાને છે તમે રામ રામ તો રાકેશભાઈ તમે કહી જો પરા હવે.
એ રોમ રોમ સે.
અલ્યા પણ ખાલી રામ રામ ના કરો, બધાને કહો રામ રામ છે એમ, બધા નવા વેવૈયાને.
મારા નવલા વેવઈ તમને રોમ રોમ સે.
હા બરાબર રાકેશભાઈ એમ હો. હવે છે ને આ બધાને રામ રામ કહીને હવે આપણે ડાયરેક્ટ આગળથી નીકળી જ જવાનું છે. હવે અહીં રહેવા જોગ નથી રાકેશભાઈ, નકે ભમરે લાડીને લગાડી તેમને એમ જો આપણે ચક લગાડીને તો પછી આપણે પડ્યા છે ખાટલામાં 100 મહિના બાપના હમ.
એ હોશિયાર રેજો.
અલ્યા રાકેશભાઈ ઈ તો બધે બધા વેવાઈ રહ્યા હોશિયાર છે, એને કહેવાની જરૂર નથી. હોશિયાર થઈને તો હવે આપણે રહેવાનું છે, બાપની જોગન. આ તો બધે બધા વેવાઈ હોશિયાર જ છે લ્યા.
ખબરદાર રેજો.
અલ્યા રાકેશભાઈ મેં તમને એક વખત ના કીધું કે અલ્યા બધે બધા હોશિયાર છે, બધે બધા ખબરદાર છે, અહીંયા કહેવું ના પડે, ખબરદાર તો હવે આપણે રહેવાની જરૂર છે.
વેવઈ તમને રોમ રોમ સે.
હા બસ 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 રાકેશભાઈ બસ બસ, આપણે રામ રામ હવે થઈ ગયા છે, તો હવે આપણે ડાયરેક્ટ આગળથી છે ને હેડવાનું રહેશે. રેડી? તો હવે તમે નેકરો અને અમારે જિગ્નેશભાઈ આયા છે. શું કેવું છે હવે જીગાભાઈ તમારું? છેલ્લે છેલ્લે કહી જો પર હેડો તાર.
ગુજરાતી પેણવું બુન ગમતું નથી.
અલ્યા તારી જીગાભાઈ આ તો ડખાવાળો કેસ થયો, ચમતે ગુજરાતી પેણવું આપણી બુનને ગમતું નહીં, એટલે શું વળે ડખાવાળો કેસ થયો છે?
અંગ્રેજી પેણવું બુન યસ.
અલ્યા પણ જીગાભાઈ હવે આપણે ગુજરાતી સાતો પછી આપણે અંગ્રેજીમાં શીબત બેનને પરણાવવા જાશે. આ પણ બેને તો ભાઈ ડખાવાળો કેસ કર્યો પ્રો બાપના હમ બસ હું ખોટું કહેતો હોય તો.
ગોમાલડો ગમતો નથી.
ગામડા નથી ગમતા એમ ને જીગાભાઈ? તો હવે આ બેનને પરણાવવા જવા પડશે આપણે વિદેશમાં, એ પાછા ચાઇનામાં, નકે કદોક અમેરિકામાં, નકે કદોક થાઈલેન્ડમાં. બરાબર, ગામડાના છે તો પછી ભાઈ ગામડામાં જ પરણો કે બેન, તમારે શું જવું છે અંગ્રેજીમાં?
તેતરના સાપરા બુન ગમતા નથી.
અલ્યા જીગાભાઈ, ઈયાને કીધ સાપરા જેવી તો મજા નહીં બાપની ચોગણ. હું એ સાપરામાં જ રહું છું, ઉભા રહો હું તમને દેખાડી જઉં. શેક નહીં અલ્યા, હું એ સાપરામાં જ રહું છું, આ સાપરા જેવી તો છે ને ચોય મજા નહીં બાપની ચોગન. બેનને કહો કે સાપરા જેવી તો ચોય મજા નહીં. મારા બાપને હમ બસ હું ખોટું કહેતો હોય તો હું જ સાપરામાં રમશું.
ગમતું નથી.
સારું હવે જીગાભાઈ, ઈ મેલો પડતો ભલે એને ના ગમતો હોય તો આપણે એને પાસે જ્યાં અંગ્રેજીમાં પરણાવશે. પણ બીજું તમે કહો, બીજું પછી કેવું છે?
એ વીરલો મારો.
હે વીરડો તમારો? અલ્યા પણ જીગાભાઈ શોર્ટમાં વાત કરો ને, તમે શું બહુ લાંબી વાત કરો છો? શોર્ટમાં કહો તો કાંઈક સમજાય.
જગમગ જગમગ થાય.
અલ્યા પણ તો એમ કહી જવાય ને કે વીરડો તમારો ઝગમગ ઝગમગ થાય છે. આ તો મેઘદો વળે પાછું શું છે?
એડો ભાઈ બંધની ઝોનમાં.
અલ્યા હવે જીગાભાઈ મારે જાનમાં તો આવવું છે, પણ બાપની શોગન મારે લુગડા લેવાય પૈસા નથી કે બૂટ લાવવાય પૈસા નથી, સાહમાં હાહમાં ઈ ગમે તે પહેરવાના આવે ઈ લાવવા હારું તેને મારા કન પૈસા નથી. જાનમાં તો આવવું છે. એક કામ કરો તમે છે ને ગૂગલ ઉપર 500 ના થાય 3000 રૂપિયા જેવું ગૂગલ પે કરો તો પછી હું આવું. આમ તાકો બાપની શોગન લુગડો ફાટેલો પહેરીને બેઠો છું હું એ સાપરામાં. અલ્યા
એડો ભાઈ બંધની ઝોનમાં.
અલ્યા જીગાભાઈ મેં તમને શું કીધું? એટલે આ ભાઈ મારા કન પૈસા નથી, પૈસા નથી, પૈસા નથી. મારે તો તમને 1000 વખત કહેવાનું કે પછી એક વખત કહેવાનું? પૈસા નથી ને એટલે મારો ભાઈ હું આવતો રોજ.
લાડડો તો ઉતાવળો.
અલ્યા જીગાભાઈ લારડો તો થયો એ હશે ઉતાવળો ને ઉતાવળો તો હું એ થયો છું ને ઉતાવળા તમે થયા છો, પણ પૈસા તો હોવા જોઈએ કે નહીં લુગડા લાવે એવા. એટલે આ પછી અહીંયા અમે આવા ફાટેલા પહેરીને બેઠા હશું તો અમારું તો ઠીક છે, પણ તમારે અહીંયા આબરૂ જશે બાપની જોગન. હે 500 રૂપિયા નહીં 3000 રૂપિયા જેવું ગૂગલ પે કરો તો વળે બસ અમે આવતા રહા તમારા ભેગા જાનમાં. હેલો મિત્રો, તો આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલ હતો, કોઈ પણ કલાકારને ઠેસ પહોંચે એવો મારો ઈરાદો નથી. હું દરેક કલાકારનું દિલથી સન્માન કરું છું. જો મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો આનો કોમેડી વિડીયો જોવા માટે. અને બાકી તો જય માતાજી. અને પૈસા નથી ને જીગા બે ભેગા જો જ જાનમાં, પણ થોડા હોવા તો જુએ ને, કાંઈ નથી. એટલે તમે સપોર્ટ કરશો તો અમને કાંઈક મળશે, તો સપોર્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.